જમ્મુ અને કાશ્મીરના ટેક્સટાઇલ ઉદ્યોગના વિકાસ માટે શ્રીનગરમાં ટેક્સટાઇલ સોર્સિંગ ફેર 2024નું આયોજન કરાયું. જમ્મુ અને કાશ્મીર ટ્રેડ પ્રમોશન ઓર્ગેનાઇઝેશને 28-29 નવેમ્બર 2024ના રોજ શ્રીનગરમાં ટેક્સટાઇલ સોર્સિંગ ફેર 2024 સફળતાપૂર્વક આયોજિત કર્યું. આ મહત્વપૂર્ણ ઇવેન્ટનો ઉદ્દેશ્ય પ્રદેશના ટેક્સટાઇલ ઉદ્યોગના વિકાસ અને વૃદ્ધિમાં યોગદાન આપવાનો હતો. ફેરમાં સ્થાનિક કારીગરોની સમૃદ્ધ વારસતાને અને હસ્તકલા કૌશલ્યને પ્રદર્શિત કરવામાં આવ્યું, તેમજ ઉત્પાદકો અને ઉદ્યોગ સાહસિકોને તેમના નેટવર્ક્સ વિસ્તૃત કરવા અને નવા બજારના અવસરો શોધવા માટે એક મંચ પૂરો પાડવામાં આવ્યો હતો. સમૃદ્ધ વારસાની અને હસ્તકલા કૌશલ્યની પ્રદર્શિત ફેરમાં 70થી વધુ સ્થાનિક વેચાણકર્તાઓએ વિવિધ હસ્તકલા ઉત્પાદનો પ્રદર્શિત કર્યા, જેમાં જટિલ શાલ, પાશ્મિના સૂટ, ભવ્ય સાડી, બાસોહલી પેઇન્ટિંગ્સ, ક્રુવેલ વર્ક, પેપર મશે અને ચેઇન સ્ટીચ ક્રિએશન્સનો સમાવેશ થાય છે. આ ઉત્પાદનો જમ્મુ અને કાશ્મીરની અનન્ય સાંસ્કૃતિક વારસતાને અને ઉત્તમ હસ્તકલા કૌશલ્યને હાઇલાઇટ કરે છે, જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખરીદદારો બંને તરફથી નોંધપાત્ર ધ્યાન આકર્ષિત કરે છે. ટકાઉ પ્રથાઓ અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે ફેરના મુખ્ય ફોકસમાંના એક ટેક્સટાઇલ ઉદ્યોગમાં ટકાઉ પ્રથાઓ અને અદ્યતન ટેકનોલોજી પર હતો. પ્રદર્શકોએ નવીન તકનીકો અને પર્યાવરણ મિત્ર પ્રથાઓનું પ્રદર્શન કર્યું, જે ટેક્સટાઇલ ઉત્પાદનની ટકાઉતા સુનિશ્ચિત કરવા માટે અપનાવવામાં આવી રહી છે. ટકાઉપણું પર આ ભાર વૈશ્વિક વલણો સાથે સંકળાયેલ છે અને પર્યાવરણીય રીતે જવાબદાર ઉત્પાદનોની વધતી માંગને પૂર્ણ કરે છે. ટેક્સટાઇલ સોર્સિંગ ફેર 2024એ ઉત્પાદકો અને ઉદ્યોગ સાહસિકો તેમના નેટવર્ક્સ વિસ્તૃત કરવા માટે મૂલ્યવાન તક પૂરી પાડી. ઇવેન્ટે ખરીદદારો અને વેચાણકર્તાઓ વચ્ચે અર્થપૂર્ણ ક્રિયા પ્રતિક્રિયાઓને સુવિધા આપી, નવા વ્યાપાર ભાગીદારી અને સહકાર માટે માર્ગ મોકળો કર્યો. Australia, Japan, Germany, France, Kuwait અને યુકે જેવા દેશોના 50થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખરીદદારો ફેરમાં હાજર રહ્યા, પ્રદર્શિત ઉચ્ચ ગુણવત્તાવાળા ટેક્સટાઇલ્સની વિવિધ શ્રેણીનું અન્વેષણ કર્યું. ફેરમાં પ્રભાવશાળી વ્યાપાર પરિણામો નોંધાયા, જેમાં 904થી વધુ વ્યાપાર લીડ્સ જનરેટ થઈ અને રૂપિયા 10.3 કરોડના પુષ્ટિ કરેલા ઓર્ડર્સ મળ્યા. આ સફળતા જમ્મુ અને કાશ્મીરના ટેક્સટાઇલ ક્ષેત્રને મજબૂત બનાવવા અને વેપાર કનેક્શનને પ્રોત્સાહન આપવા માટે એક ગતિશીલ મંચ તરીકે ફેરની ભૂમિકા પર ભાર મૂકે છે. ઉદ્યોગ અને વાણિજ્યના કમિશનર સચિવ વિક્રમજીત સિંહે આ ક્ષેત્ર માટે વેપાર, નિકાસ અને આર્થિક સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે આવા મંચોના મહત્વ પર ભાર મૂક્યો. ટેક્સટાઇલ સોર્સિંગ ફેર 2024ની સફળતા જમ્મુ અને કાશ્મીરને ઉચ્ચ ગુણવત્તાવાળા ટેક્સટાઇલ ઉત્પાદનો માટે એક કેન્દ્ર તરીકેની સંભાવનાને હાઇલાઇટ કરે છે. જેકેટીપીઓ સ્થાનિક કારીગરોને સશક્ત બનાવવા, વેપારને પ્રોત્સાહન આપવા અને પ્રદેશની સમૃદ્ધ કલા અને સંસ્કૃતિની વૈશ્વિક માન્યતા વધારવા માટે આવા ઇવેન્ટ્સનું આયોજન ચાલુ રાખવાની યોજના ધરાવે છે.